મોડી રાત સુધી ગરબા રમવાની વાત પર રાજનીતિ તેજ થઈ ચૂકી છે. વાર પર પલટવાર થઈ રહ્યા છે. સત્તા પક્ષ વિપક્ષના નેતાઓ એકબીજા પર વાર પલટવાર કરી રહ્યા છે. હર્ષ સંઘવીને પલટવારનો ગેનીબેન ઠાકોરે આપ્યો વળતો જવાબ. ગેનીબેનના મતે વિશ્વમાં સૌથી વધુ ધાર્મિક તહેવારો આપણા દેશમાં ઉજવાય છે, આપણે પાકિસ્તાન જવાની કોઈ જરૂર નથી. હર્ષ સંઘવીના પલટવાર પર ગેનીબેન ઠાકોરે ફરી જવાબ આપ્યો. એમણે કહ્યું કે વિશ્વમાં સૌથી વધારે ધાર્મિક તહેવારો આપણા દેશમાં ઉજવાય છે, માટે પાકિસ્તાન જવાની કોઈ જ જરૂર નથી.
ગઈકાલે મેં એક ગૃહ વિભાગ હોય કે અન્યને એક ગુજરાતની બેન દીકરીઓની સલામતી માટેની વાત મીડિયા સમક્ષ કહી કે જ્યારે સમગ્ર ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા કથળેલું હોય, ચોવીસ કલાકની અંદર પાંચ પાંચ ઘટનાઓ મહિલાઓની યૌન શોષણ, છેડતી અને બળાત્કારની ઘટનાઓ બનતી હોય, એવા સંજોગોમાં ખેલૈયાઓ આસ્થા સાથે રમે, નવરાત્રિનો તહેવાર ઉજવે, એમાં કોઈ વાંધો ન હોઈ શકે. પણ એક રાજ્યના જવાબદાર એક ગૃહમંત્રી એવું કહે કે અહીં નહીં રમે તો ક્યાં પાકિસ્તાનમાં રમશે, એટલે વાત કાયદો ને વ્યવસ્થાની છે કે તમારી તાકાત તો છે ને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેની, બેન દીકરીઓને સુરક્ષિત રાખવાની, અથવા તો તમારા ડિપાર્ટમેન્ટની એવી કોઈ તાકાત નથી કે જેના ખોફના કારણે અસામાજિક તત્વો આવી ઘટનાઓથી દૂર રહે. અને જે આપણી એક પ્રણાલી છે, પ્રણાલિકા છે કે આપણે નવરાત્રિનો તહેવાર કે આપણા ધાર્મિક જે તહેવારો છે એ આસ્થા સાથે જ્યારે ઉજવણી કરતા હોઈએ ત્યારે આસ્થા સાથે જ આની ઉજવણી થાય. તમામ વડીલોને અને માતા પિતાઓને પણ મારી વિનંતી છે કે આપણી કોઈ પણ બેન દીકરી હોય, મહિલા હોય તો સમયસર નવરાત્રિના સમયે એ ઘર પાછી આવે અને શક્ય હોય તો એને એકલી નહીં પણ એના પરિવાર સાથે ગરબા રમવા જાય, જેથી કરીને જે ઘટનાઓ વારંવાર બને છે એ ઘટનાઓમાં ક્યાંક ને ક્યાંક આપણે ખાળી શકીએ અને આપણી બેન દીકરીને અસામાજિક તત્વોથી સુરક્ષિત રાખી શકીએ. એ પણ આજે આ નવરાત્રિના નિમિત્તે બધાને હું વિનંતી કરું છું.
એ ગુજરાતમાં ગરબા મોડે સુધી રમવા લેવા જોઈએ કે નહીં? રમવા લેવા જોઈએ કે નહીં? એ અમુક લોકોને આપણા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે તમારા સૌ માટે મોડે સુધી ગરબા રમવા લેવાની છૂટ આપવાની વાત સાંભળીને અનેક લોકોના પેટમાં દુખવા માંડ્યું. એનું શું કરવું? એનું શું કરવું? એ ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં જઈને ગરબા રમવાના મારે? હે? એ મોડા સુધી ગરબા રમવા લેવાના કે નહીં? તો બધા જ એક સાથે બોલ માડી અંબે, બોલ માડી અંબે.